Everyone, Hare Krishna, welcome back to my new vlog. તો પહેલાં તો આજનો જે વ્લોગ છે ને એ કંઈ એટલું મતલબ કહેવાય ને કે ભાઈ કોઈ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ નથી, બરાબર? એટલે પહેલાં જ કહી દઉં કે જે લોકોને ગમે તો જોજો, નહીં તો સ્કીપ કરી દેજો, કારણ કે આજે જે ઘટના બની છે, બરાબર, સવારે તો વ્લોગ શૂટ નહોતો કર્યો, બપોર પછી વ્લોગ શૂટ કરવાની ઈચ્છા હતી, બટ બપોરે જે ન્યૂઝ આવ્યા આ પ્લેન ક્રેશવાળા, એના પછી તો બિલકુલ મૂડ જ નહોતો કે બ્લોગ શૂટ કરીએ. અને આજે અમારા ઘરે બનાવવાનું હતું પાલક દાળનું શાક અને રોટલી, બટ એ પણ કેન્સલ કરીને ખાલી બટેકા પૌવા થોડા ઘણા બનાવી દીધા છે, કારણ કે જે ન્યૂઝ જોયા છે ને એના પછી કોઈને પણ ખાવાની પણ ઈચ્છા નથી થઈ રહી. તો આપણે બધાની સાથે અત્યારે વાત કરી લઈએ, બરાબર? નિકેશ, મમ્મી અને નિશિવ જોડે પહેલાં. હેલો નિશિવ. નિશિવ, શું થયું બેટા? પ્લેન તૂટી ગયું બેટા? એમાં છે ને બેટા સારું નહીં થયું, સ્માઇલ કરાય નહીં. નિશુએ ચોકલેટ ખાધી છે ને તો આખું મોઢું ગંદુ કર્યું છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો તમે?
બસ જો, આજે જે ઘટના થઈ છે આપણા અમદાવાદમાં બહુ જ ખરાબ છે. ત્યાંની હાલત તો તમે અમે હમણાં ન્યૂઝમાં બહુ ખરાબ હાલત છે કે ભાઈ એમાંથી કોઈ પણ પેસેન્જર બચ્યું નથી.
ન્યૂઝમાં જોયું, યસ.
I think 242 લોકો હતા, એ બધા બધા કોઈ વર્ડ્સ નથી કહેવા માટે.
અને એના સિવાય પણ જે આજુબાજુમાં
આજે પાછા જે 20 સ્ટુડન્ટ જે મરી ગયા જે હોસ્ટેલના, એ બહુ ખરાબ વસ્તુ છે કે બધા નાના નાના હતા, 18-20 વર્ષના જ હતા બધાની ઉંમર.
અને એવું નહીં કે ખાલી અમદાવાદ માટે પણ પૂરા વિશ્વ માટે આ ખરાબ સમાચાર સંભળાઈ રહ્યા છે.
ખરાબ કહેવાય ના. I think આપણે ઇન્ડિયા એરલાઇન્સમાં આવું ફર્સ્ટ ટાઈમ આવું થયું હશે એમ.
હા, સૌથી મોટો અકસ્માત કહી શકીએ આપણે વિમાનનો.
અકસ્માત પહેલી વાર થયો હશે, આવું નથી થયું એમ.
હા, યસ,
ને આવું ક્યારેય વિચાર્યું બી ના હોય કે ક્યારેક આવું થશે યાર. અમુક તો જે રિલેટિવ્સ એમના જે કહે છે ને, આપણને આમ જોઈને કંઈક સાંભળીને એવું થાય છે તે લોકોની શું હાલત થઈ હશે એમ.
એ જ તો બધાના માઇન્ડ અને વિડીયોઝ જે જોયા અમુક લોકો
અમુકની જે બોડી આમ
આમ રિયલી
હજી બી આમ મગજમાં એ જ બધું ફરે છે એમ.
એવું આમ આપણને એવું લાગે કે ભલે ચલો કોઈ બી કોઈના બી સંબંધી હોય, પણ આપણું પોતાનું જ આમ કંઈક થઈ ગયું હોય ને એવું જ ફીલ થઈ રહ્યું છે એમ, કંઈ જ મૂડ જ નથી, રાઈટ?
હા, તો આપણને કેટલું બધું થાય એમ. યસ.
સો ગાઈઝ, જેમ મેં તમને કીધું ને એમ જ કોઈનો પણ મૂડ નથી ખરેખર, મતલબ કહેવાય ને કે શબ્દો તો ખરેખર નથી જ, બરાબર? અને રૂપાણી સાહેબનું બી સાંભળ્યું, કેમ કે જો બીજા બધા પેસેન્જરનું તો ઘણા બધા લોકોની એવી પણ કોમેન્ટ્સ આવી રહી છે જે લોકોએ પોસ્ટ કર્યું છે એની પાછળ કે ભાઈ ખાલી રૂપાણી સાહેબનું તમે લોકો બોલી રહ્યા છો કે એમના વિશે લખી રહ્યા છો. બટ કેવું હતું કે એક જાન્યું માન્યું નામ કહેવાય, બરાબર? આપણા પૂર્વ સીએમ હતા એટલે બધા જ એમને ઓળખતા હતા, એટલા માટે થઈને એમનું વધારે નામ આવી રહ્યું છે, બરાબર? અને મતલબ કહેવાય ને કે આના પાછળ તમારી પાસે જો બોલવા માટે શબ્દો કહેવાય ને જેટલું પણ તમે બોલો ને એટલું ઓછું પડે, કે એટલી ખરાબ ઘટના બની છે કે તમે એમના વિશે એવું બોલી શકો કે ભાઈ આ વસ્તુ ના થવી જોઈએ. અને કદાચ મને અત્યારે એવો બી વિચાર આવે છે, ખબર નહીં હું શું બોલું છું શું નહીં, બટ અત્યારે મને એવો પણ વિચાર આવે છે કે કદાચ કોઈક એમ કહી દે કે આ બધા ન્યૂઝ ફેક છે, આ બધું કંઈ થયું જ નથી, તો કેટલું સારું, એવું પણ ફીલ થઈ રહ્યું છે. હવે મમ્મીને આપણે પૂછીએ મમ્મી શું કહેશે.
અને બીજી એક વસ્તુ કે આ ફ્લાઇટ છે ને એકચ્યુઅલી આવી હતી દિલ્હીથી. ત્યાંના જે એક પેસેન્જરે આખો વિડીયો એને વિડીયો લીધેલો છે કે ભાઈ ફ્લાઇટમાં પહેલેથી કંઈક પ્રોબ્લેમ હતો, પણ એ ભાઈને અમદાવાદ ઉતરી જવાનું હતું.
વિડીયો લીધેલો છે. બરાબર બરાબર.
એ કે સારું થયું કે હું આ ફ્લાઇટમાં નહોતો એમ.
ઉતરી ગયા એ?
એ હા, એને અમદાવાદ, દિલ્હીથી અમદાવાદ આવી હતી, આગળ લંડન જવાની હતી આ ફ્લાઇટ. એ લોકો અમદાવાદ ઉતરી ગયા હતા અને એ લોકોને બાય રોડ ક્યાંક બીજે જવાનું, ત્યાં જતા બી રહ્યા.
અચ્છા, એટલે એ ભાઈ તો ઉતરી જ ગયા હતા.
અને પછી ન્યૂઝ મળ્યા કે આ લંડનવાળી ફ્લાઇટ, એટલે એ લોકો તો કેટલા ખુશ થયા છે કે ભાઈ અમે લોકો આ ફ્લાઇટમાં નતા એમ.
ઓહો.
પણ જે લોકો હતા એનું શું?
હા, એ જ એ જ એ જ એ જ. અને એવું પણ નથી કે ખાલી ફ્લાઇટના લોકો જ મર્યા હોય, કેમ કે જ્યાં ક્રેશ થયું એની આજુબાજુના,
હા, ત્યાં આજુબાજુ કોમ્પ્રેસર બોમ્પ્રેસર એસી બીસી બધું ફાટી ગયું છે. અને ઓલરેડી આ કદાચ જો લંડન જતી હતી ફ્લાઇટ બરાબર અહીંયાથી, એટલે આમાં પેટ્રોલ બી એટલું ભરેલું હશે, એનું જે બી ફ્યુલ હશે આખું ભરેલું હશે, એના હિસાબે I think આ બ્લાસ્ટ થોડોક વધારે થયો
હા, એના એ જ એ જ. હા, એ છે. કદાચ મને તો એવું બી થાય છે કે ભાઈ બેદરકારી પણ હોઈ શકે.
બની શકે. હવે આ લોકો કહે છે કે એના બ્લેક બોક્સમાં બધો ડેટા હોય છે, તો હવે જોઈએ આનો ડેટા ક્યારે આવે છે અને શું પ્રોબ્લેમ.
બરાબર. આવે પછી જ ખબર પડે. અને હજુ રિયલ ન્યૂઝમાં એ પણ રિયલ મતલબ વસ્તુ બતાવતા પણ નથી ન્યૂઝની અંદર.
હા, અને શું ન્યૂઝમાં હજી તો બધું સાચું ના બતાવે.
હા, ટાઈમ લાગશે એના માટે એક બે દિવસનો. ઓકે, મમ્મીને પણ મળી લઉં.
યસ.
Hello, hi.
Actually mummy છે ને બટેકા પૌવા બનાવતા હતા અને પછી કિચનમાંથી અહીંયા બેસાડી દીધા.
હા
મમ્મી શું કહેશો? પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધા જ ને.
હા, આજે શું આ થયું એના વિશે તમે શું કહેશો?
હમ. એના વિશે તો જો પહેલાં તો હું સૂઈ ગઈ હતી, ખબર જ નથી મને આ વિશે કંઈ વાત.
ખબર જ નથી.
પણ એકદમ ઉઠી ન હતા તો મને ખુશીની મમ્મીએ કીધું કે મિતાબેન, કે આવું થયું કે પ્લેન એકદમ ક્રેશ થઈ ગયું એમ.
હમ.
મેં એકદમ મને ધ્રાસકો પડી ગયો કે શું થયું એમ, હું તો માનતી બી નથી એમ. મને કે હા, સાચી વાત છે, જુઓ. પછી સમાચાર ચાલુ કર્યા પછી ખબર પડી કે ના ના, કે સાચી વાત છે કે આવું થયું એમ.
અને મેં બી જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે વિડીયો જોયો ને તો
આમ
તો એવું લાગ્યું કે ક્યાંક બહારનું હશે.
ત્યારે મને તો એમ જ, હા, મને તો લાગ્યું બહારનું હશે, આ લોકો રીલ્સ બનાવતા હોય એટલે રીલ્સમાં કદાચ મૂકી દીધું હશે. અને મેં એક્ઝેક્ટ 2 વાગ્યાની આસપાસ મેં I think A reels જોઈ હતી અને પછી તારો કોલ આવ્યો કે આ રીતે ક્રેશ થયું એમ.
બરાબર. પણ મને ક્રેશ થયું ને તો બી મને એવું નહોતું લાગતું કે આટલી હદ સુધીનું આટલું બધું નુકસાન ને બધું થયું હશે.
મને બી નતું લાગ્યું. મને ખાલી મેં જ્યારે વિડીયો જોયો ને ખાલી ધુમાડા નીકળતા હતા વિડીયોમાં, બસ, બાકી કંઈ એટલા બધા ન્યૂઝ આયા નતા એ વખતે.
હમ. બોલો મમ્મી.
જોઈએ હવે શું નવા ન્યૂઝ આવે છે.
આમ તો જોઈને જ કઈ આમ મૂડ જ નહીં રહેતો.
જોઈ આપણને કઈ મૂડ હવે એમ થાય કે કઈ જમવું જ નથી, કઈ આમ નથી ઈચ્છા થતી કઈ, કે મગજ કામ નથી કરતું કે શું કરવું હવે એમ.
અને તમે લોકો માનશો, અમારા
યસ.
અમને
ઘરેથી ઓલમોસ્ટ 2.5-3 કિલોમીટર જ થાય એ જગ્યા જ્યાં ક્રેશ થયું છે.
યસ. હા. અને એમાં બી છે ને હું તમને લોકોને કહું કે અમારા બાજુમાં પેલા કૈલાશ આંટીની જોડે હું બેઠીએ તો આંટીએ એવું કીધું, આંટીનો જરાય મૂડ નહોતો.
હા.
હર ટાઈમ એ અંકલ એમને કહે કે ભાઈ ચા બનાવી તું, બરાબર. અને આજે આંટીએ કીધું કે મારે ચા પીવી પડશે. મને કે તું મારી જોડે ચા પીશ? મેં કીધું કંઈ વાંધો નહીં, હું ચા પીશ, થોડીક જ મેં કીધું પીશ. એમનું મગજ કામ નહોતું કરતું અને એ બહારના બહાર બેસી રહ્યા. હું એમની જોડે ઓલમોસ્ટ 1 કલાક સુધી બેઠી છું. અને એના સિવાય એમની જે દીકરી છે ને એ ઓસ્ટ્રેલિયા છે, એ ત્યાં બેઠી બેઠી રડતી હતી એમ કે ભાઈ આવું થયું છે, અમારા લોકોને પણ રિટર્ન આવવાનું થશે તો અમે લોકો ફ્લાઇટમાં આવીશું. એટલે નેગેટિવ બધા વિચાર આવી જ જાય. શું કહેવું, કોઈ પણ વ્યક્તિને.
હા, કોઈ પણ વ્યક્તિ હોય ને એના વિચારો આવે કે હવે.
હું તો બેઠી નહીં તો હવે તો મને એમ થાય છે કે મારે બેસવું જ નહીં.
એટલે આપણે એમ કહીએ કે ભાઈ રોડ એક્સિડન્ટ થાય, ટ્રેન એક્સિડન્ટ થાય, આટલા બધા એક્સિડન્ટ થાય, પણ કોઈ બી વસ્તુ સેફ નથી એમ. થવા કાળે ક્યાંય પણ થઈ શકે એમ.
થવાનું હશે, ક્યાંય પણ થઈ શકશે. શું કહેશો મમ્મી, બરાબર ને?
સાચી વાત છે. હવે તો આમ થાય કે ગમે તે તમે બહાર જાઓ ને એટલે આપણો જીવ આપણા હાથમાં લઈને જવાનું, ક્યારે શું થાય
એમ નહીં પેલું નહીં કહેતા, હા, અને ઘરે જ્યાં સુધી માણસ ના આવે ને આપણી સામે ત્યાં સુધી વિશ્વાસ એ નહીં કે બી માણસ
કશું જ નહીં. આજે ગમે તે બહાર જાય ને તો એમ થાય કે મારો દીકરો ક્યારે આવશે, કે મારી છોકરી ક્યારે પાછી આવશે, મારી ખુશી ક્યારે પાછી આવશે, આપણને એવું બધું થયા કરે એમ. કોઈ પણ વસ્તુ જાય ને બહાર એટલે
એ છે. ટેન્શન તો રહે જ. અને અત્યારે ખબર નહીં, મને એવું લાગે છે કે ખરેખર કળિયુગ ચાલુ થઈ ગયો છે, બરાબર.
ટેન્શન રહે.
ભગવાને છે ને, અરે એમ નહીં, પણ અત્યારે ફીલ થઈ રહ્યું છે, કેમ કે મતલબ હમણાંથી જે બધું થઈ રહ્યું છે ને એના પરથી એવું લાગી રહ્યું છે કે ભગવાન શિખર બધું એમ કે ભાઈ વન બાય વન બધા શું કહેવાય, હા, સ્લોટ ક્લિયર કરતા જતા હોય ને એવું જ ફીલ થઈ રહ્યું છે.
એ તો વર્ષો પહેલા ચાલુ થઈ ગયો કળિયુગ તો. સાફ કરતા જાઓ ધીમે ધીમે બધા.
અને હજુ તો પહેલો પડાવ છે નિશિવને એ લોકોના પછી તો શું આવશે, કેવી જનરેશન આવશે, અને હજુ કેટલું બધું જોવાનું બાકી છે.
અત્યારની જનરેશન તો તોય
કેમ કે કોરોના જોયું, નોટબંધી જોયું, પહલગામનો એટેક જોયો, આ ગોધરા, યસ, અને
ગોધરાકાંડ જોયું, યુરી એટેક જોયો,
ભૂકંપ જોયા.
ઘણું બધું ભૂકંપ જોયા, ભૂકંપ જોયો ને,
ભૂકંપ જોયો. 90s વાળાએ જોયો હશે ભૂકંપ ને ગોધરાકાંડ, બાકી જે 2000 વાળાએ નહીં જોયો હોય.
હા, આપણે બધું જોઈ લીધું.
આપણે બધું જોઈ લીધું.
યસ, એટલે આજનો દિવસ થોડો કહેવાય ને કે ભાઈ આજનો દિવસ નહીં, એમ તો હમણાં થોડા દિવસ સુધી આ બધું મગજમાં રહેશે જ.
આ અમદાવાદ માટે આજનો દિવસ યાદગાર રહેશે, black day
Black day for Ahmedabad, એમ તો અમદાવાદ માટે ના કહી શકે, હા, કેમ કે જે થયું છે અને બહુ જ દુઃખદ છે.
ઇન્ડિયા માટે જ કહેવાય આમ તો.
અને મને બીજી એક વસ્તુ મારા માઇન્ડમાં આવી હતી, બરાબર, કે ફ્લાઇટ જતી હતી લંડન. હવે કોઈ સ્ટડી માટે સ્ટુડન્ટ પણ એની અંદર હોઈ શકે, બરાબર. તો મને એક વખત એવું વિચાર આવ્યો કે કદાચ અત્યારે કેવું છે કે ભાઈ બહારની કન્ટ્રીમાં કોઈ પણ છોકરો કે છોકરીને મોકલે, બરાબર, તો અહીંયા લોન ને એવું બધું લઈને પણ ઘણા લોકો મોકલતા હોય છે, બરાબર, દેવા કરી કરીને બી મોકલતા હોય છે કે મારું બચ્ચું ત્યાં જશે, સારું એવું ઇન્કમ જનરેટ કરશે અને પાછળ બધું સોલ્વ થઈ જશે. અને કદાચ એવા લોકો આની અંદર હશે તો એના મા બાપને તો પેલું કહેવાય ને કે ખરી મૂડી પણ ગઈ અને આ મૂડી પણ ગઈ. તમારું શું કહેવું છે એ વાત ઉપર?
સાચી વાત છે. અરે એ તો કઈ નથી, એક મુસલમાન ફેમિલી છે, એ લોકો બકરી ઈદ કરવા માટે 5 જણા લંડનથી અહીંયા આવ્યા હતા.
હા, બરાબર.
એ લોકો અહીંયાથી રિટર્ન જતા હતા અને આવું થઈ ગયું એમ, પાંચે પાંચ જણા
ગજબ થઈ ગયું.
ને એમાંથી ખાલી I think એક જણ, હમણાં ન્યૂઝ મેં જોયું, એક જણ બચેલું છે. એક જ જણ, બાકી બધા
મરી ગયા. ભગવાન, ભગવાન. તો જેટલા પણ લોકો આ દુર્ઘટનામાં જેનું પણ મૃત્યુ થયું છે, બધાને ભગવાન આત્માને શાંતિ આપે. અને બીજી એક વસ્તુ કે જેટલા લોકો ઘાયલ છે એ લોકો જલ્દીથી જલ્દી સાજા થઈ જાય, એમના પરિવારને હિંમત આપે. બસ આનાથી વધારે તો અમે લોકો કંઈ જ નહીં કહી શકીએ. અને આજનો બ્લોગ તો અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે આજના બ્લોગમાં કંઈ લેવા જેવું પણ નથી, જો કે મૂડ પણ નથી કંઈ કંઈક બ્લોગ શૂટ કરીએ, કારણ કે કહેવાય ને કે થોડી થોડી વારે ફોનમાં રીલ સ્ક્રોલ કરીને જોઈ રહ્યા છે, તો ત્યાં એ બધી જ વસ્તુ દેખાઈ રહી છે, ન્યૂઝમાં પણ એ આવી રહ્યું છે. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગને લાઇક, કમેન્ટ અને શેર કે સબસ્ક્રાઈબ કરવાનું નહીં કહું, ખાલી બસ પ્રાર્થના કરજો જેટલા પણ લોકો અત્યારે દુઃખથી ગુજરી રહ્યા છે એ લોકો માટે. Thank you so much for watching.